તારા ઘરે ફાયરીંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને.
મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને એનો વાળે વાંકો થયો ને તો હું તારી સમજાણું? 307 302 કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલ ભોગવી લઈશ, યાદ રાખજે હો, તું જે સમજે.
રાજકોટમાં આવેલું ગોંડલ, જેમાં આપણે કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિની વારંવાર વાત કરતા હોઈએ છીએ અને તે વચ્ચે જ થોડા દિવસો પહેલાં જે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ ઉપર બે યુવકો આવે છે અને અડધી રાત્રે સરા જાહેર તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવે છે પેટ્રોલ પંપ ઉપર, અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની જવાબદારી હાર્દિકસિંહ જાડેજા નામના એક વ્યક્તિ દ્વારા લેવામાં આવે છે. હવે એ હાર્દિકસિંહ જાડેજાની સામે મોરે મોરા કરવા માટે એક બાપજી નામનો યુવક આવ્યો છે. કોણ છે, શું છે સમગ્ર વાત, એ મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગોંડલમાં જે રીતે થોડા સમય પહેલા જ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ ઉપર અડધી રાત્રે જ્યારે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ ઘટના સામે આવ્યા બાદ ઇન્સ્ટાગ્રામમાં હાર્દિકસિંહ જાડેજા નામના યુવક દ્વારા આ સમગ્ર ફાયરિંગની જવાબદારી લેવામાં આવી હતી કે આ મારો એક જે છે તે અનિરુદ્ધસિંહ જાડેજા ના પુત્ર રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ મામા વિરુદ્ધ જે પહેલા જૂની અદાવત હતી તેનો બદલો મેં લીધો છે અને આ સમગ્ર ફાયરિંગની જવાબદારી પણ એ હાર્દિકસિંહ જાડેજા દ્વારા લેવામાં આવી હતી. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો. અને જે રીતે બીજી બાજુ વાત કરવામાં આવે તો હાલમાં એ હાર્દિકસિંહ જાડેજા અને ગુજરાત પોલીસ જે છે તે શોધી રહી છે, કારણ કે હાર્દિકસિંહ જાડેજા હાલમાં ઉત્તર પ્રદેશ અથવા તો મધ્યપ્રદેશમાં હોય તેવું માનવામાં આવી રહ્યું છે. એટલે કે ગુજરાતમાં હાર્દિકસિંહ જાડેજાની કોઈ ઉપસ્થિતિ નથી અને તેઓ અન્ય રાજ્યમાં ફરાર થઈ ગયા હોય તે રીતની પ્રાથમિક માહિતી મળી રહી છે. અને ગુજરાત પોલીસ અન્ય રાજ્યના પોલીસ સાથે પણ સતત સંપર્ક કરી રહી છે કે કોઈ પણ ભોગે હાર્દિકસિંહ જાડેજાને પકડવામાં આવે. હવે હાર્દિકસિંહ જાડેજા સામે મોરે મોરો કરવા માટે બાપજી નામનો એક યુવક સામે આવી ગયો છે, જેમાં બાપજી નામના આ યુવકે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક વિડીયો શેર કર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે જો રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ મામાનો એક વાળ પણ વાંકો થયો તો હું નહીં છોડું, અને હાર્દિકસિંહ તારામાં તાકાત હોય તો તું શું કરવા અન્ય રાજ્યમાં ભાગી જાય છે, તાકાત હોય તો રાજકોટના બજારમાં આવીને બતાવ. એટલે કે બાપજી નામના આ યુવકે હવે હાર્દિકસિંહ જાડેજાની સામે જે છે તે મોરે મોરો કરી દીધો છે, એક મોટી ચેલેન્જ આપી દીધી છે. તો આ મુદ્દા અંગે બાપજી દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને એનો વાળે વાંકો થયો ને તો હું તારી સમજાણું? તારી નહીં થાય. એ તો ભૂલ ભૂલમાં તારાથી ફાયરિંગ થઈ ગયા હતા. તું ખાલી આવીને બતાવ એકવાર, રાજકોટની બજારમાં ખાલી આવીને બતાવ, પછી અમે તને બતાવીએ કે અમે કોણ છીએ. ને તું એમ કહેતો હતો ને કે અમે કોણ છીએ, તો અમે હાવ વાઈટ. સમજાણું? તું ખાલી એકવાર રાજકોટની બજારમાં આવીને બતાવ હો. રાજદીપભાઈ અથવા તો પિન્ટુ મામાને કાંઈ પણ થયું ને, એનો વાળે વાંકો થયો ને હો, અને તારામાં એટલો બધો પાવર હોય ને તો યુપી કે એમપીમાં જઈને ન કરાય કાંઈ. સમજાણું? રાજકોટની બજારમાં આવીને કહેવાય, ખુલ્લે આમ કહેવાય. ભાઈ હાર્દિકસિંહ, તું જો તારા એક હોય ને તો લોકેશન આપ, એટલે 24 કલાકમાં, 24 કલાક તો થવા જ નહીં દઉં, પણ હું તને 24 કલાકનો ટાઈમ આપું છું કે 24 કલાકની અંદર હું તને ગોતી લઈશ, ખાલી લોકેશન આપ, આપણે બે સામ સામે થઈ જાય. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો થયો ને એટલે તારી તો જિંદગી હું બગાડી જ નાખીશ. એના માટે કદાચ 307 307 302 કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલ ભોગવી લઈશ, યાદ રાખજે હો, તું જે સમજે. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો નહીં થવા દઉં. અને હાર્દિકસિંહ, મારો નંબર લખી લેજે, 9558989799, 9558989799 આ મારો નંબર છે. એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે.
જે રીતે વાત કરવામાં આવે તો આ બાપજી દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એ વિડીયો શેર કરવામાં આવ્યો છે અને હાર્દિકસિંહ જાડેજાને ચેલેન્જ આપવામાં આવી છે કે તારામાં તાકાત હોય તો રાજકોટ આવીને બતાવ, તું અન્ય રાજ્યોમાં કેમ ફરાર થઈ ચૂક્યો છે. હા, જે રીતે રીબડાના રાજદીપસિંહ અને બીજી બાજુ પિન્ટુ મામા ઉપર કોઈ પણ જો કોઈ વાડ વાંકો થશે તો મારા કરતાં કોઈ ખોટું નહીં હોય તારી માટે, એ રીતની ચીમકી પણ બાપજી દ્વારા ઉચ્ચારવામાં આવી છે. મોરે મોરો કરવાની સ્થિતિ જે છે તે બાપજીમાં જોવા મળી રહી છે. હાર્દિકસિંહ જાડેજાની સામે ચેલેન્જ આપી દીધી છે. તો હવે જોવું રહ્યું કે આ ઘટના મુદ્દે વધુ શું અપડેટ્સ આવે છે. ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો અને Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.